શુભમ. ABP Asmita પર હું મંજુષા કર્ણિક આપ સહુનું સ્વાગત કરું છું. કોસ્મોગુરુના આ દૈનિક રાશિ ભવિષ્યમાં શરૂઆત કરીશું આજના પંચાંગથી. આજે તારીખ છે 25 જાન્યુઆરી 2024, ગુરુવારનો દિવસ છે. તિથિ છે પૂર્ણિમા, શાકંભરી પૂર્ણિમા. આ પૌષી પૂનમથી માઘ સ્નાનનો આરંભ થાય છે. નક્ષત્ર છે પુષ્ય, યોગ છે વિષકુંભ અને કરણ છે વિષ્ટિ. ચંદ્ર આજે 1:47 પછી કર્ક રાશિમાં છે. તો આજે તે પછી જન્મ થાય તે બાળકની રાશિ કર્ક હશે અને તેના જન્માક્ષર હશે ડ અને હ. દરેક વ્યક્તિની કુંડળી પ્રમાણે તેમનું ફળકથન અલગ અલગ હોય છે. જો તમારે તમારા કુંડળી દ્વારા માર્ગદર્શન મેળવવું હોય તો તમે મારો સંપર્ક અમારી વેબસાઇટ www.cosmoguru.com દ્વારા કરી શકો છો. શરૂઆત કરીશું મેષ રાશિથી. મેષ રાશિ માટે આજનો દિવસ પ્રતિકૂળ છે. આજે કારકિર્દીને લગતા કોઈપણ મોટા નિર્ણયો લેવા નહીં. સરકારી કામમાં પણ તકલીફ આવી શકે છે. નાણાંની લેવડ દેવડમાં આજે નુકસાન થઈ શકે છે. વાણી પર સંયમ રાખવો ખૂબ જરૂરી છે. સંબંધોમાં કડવાશ આવી શકે છે. સ્વાસ્થ્યની વિશેષ કાળજી લેવી જરૂરી છે. કાલે કરેલા પ્રવાસ કે કોઈ દોડધામના કારણે આજે સ્વાસ્થ્ય પર અસર દેખાઈ શકે છે. યોગ્ય સારવાર લઈ લેવી તે તમારા હિતમાં છે. વિદ્યાર્થીઓને શિક્ષણ અંગે ચિંતા રહેશે, તેથી વધારે મહેનત કરવી યોગ્ય રહેશે. આજે દિવસ તણાવભર્યો રહેશે. પ્રાણાયામ કરવાથી, તમારા કુળદેવીની ઉપાસના કરવાથી તમને રાહત મળશે. વૃષભ રાશિ. વૃષભ રાશિ માટે આજનો દિવસ મધ્યમ રહેશે. નાણાકીય રોકાણો માટે વગર વિચારે નિર્ણય લેશો તો ખોટ આવી શકે છે. તમારા કાર્યક્ષેત્રમાં તમારા હાથ નીચે કામ કરતા કાર્યકર્તાઓ દ્વારા તમને તકલીફ ના પહોંચે તેવી કાળજી લેવી. ધાર્મિક પ્રવાસનું આયોજન થઈ શકે તેમ છે. વિદ્યાર્થી વર્ગ માટે વધારે મહેનત કરવી યોગ્ય રહેશે. સંબંધોમાં પ્રતિસાદ સારો મળશે. સ્વાસ્થ્ય યથાવત રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિ માટે આજે દિવસ સામાન્ય રહેશે. નાણાકીય બાબતોમાં સમજી વિચારીને આગળ વધી શકાય. આજે કોઈપણ કાર્ય આયોજન સાથે કરશો તો જ તેમાં સફળતા મળી શકે છે. વિદ્યાર્થી વર્ગ માટે દિવસ સામાન્ય રહેશે. વાણી પર સંયમ રાખશો તો કુટુંબીઓ સાથે શાંતિથી દિવસ પસાર કરી શકશો. સ્વાસ્થ્ય માટેની સ્થિતિ યથાવત રહેશે.
સંતાનો માટેની ચિંતા દૂર થતી જણાશે. એકંદરે દિવસ સામાન્ય રહેશે. કર્ક રાશિ. કર્ક રાશિ માટે આજે દિવસ મધ્યમ સારો રહેશે. નાણાકીય બાબતોમાં વધુ સાવચેતી રાખવી. નુકસાન થવાની શક્યતા છે. કારકિર્દી માટે નાની મોટી તકલીફ હોય તો યોગ્ય સલાહ લઈ લેવી. આરોગ્ય યથાવત રહેશે. જો વાણી પર સંયમ રાખશો તો સંબંધોમાં આવેલા મનમોટાવ પણ આજે દૂર થતા જણાશે. કર્ક રાશિ માટે આજે કાલ કરતા દિવસ સારો રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજે દિવસ થોડો પ્રતિકૂળ છે. આજે કોસ્મો પાવર ઓછો મળી રહ્યો છે. આજે આર્થિક દૃષ્ટિએ પણ દિવસ ઉતરતો જણાઈ રહ્યો છે. કાર્ય જોઈએ તેવું પૂર્ણ ના થાય. કારકિર્દીને લગતા કોઈપણ નિર્ણયો આજે તમારા માટે હિતાવહ નથી. તમારી લાગણીને ઠેસ પહોંચી શકે છે. સ્વાસ્થ્યની વિશેષ કાળજી લેવી. તમારા માતા પિતાના સ્વાસ્થ્યની પણ તમારે કાળજી લેવી જરૂરી છે. બહારનું ખાવું પીવું નહીં, પૌષ્ટિક આહાર જ લેવો. આજે સંબંધો માટે દિવસ સામાન્ય છે. કન્યા રાશિ. આજે કન્યા રાશિનો દિવસ મિશ્ર પરિણામવાળો રહેશે. ધંધા રોજગારમાં નવી તકો ઊભી થશે. કાર્યક્ષેત્રમાં તમારા કાર્યની પ્રશંસા થઈ શકે છે. વેપારમાં વૃદ્ધિ થતી જણાશે. સરકારી કામો માટે પણ દિવસ અનુકૂળ છે. કરેલા રોકાણ પર આજના દિવસે ફાયદો મળી શકે છે. નવા આયોજનો ચોક્કસ કરી શકશો. સ્વાસ્થ્ય અનુકૂળ રહેશે. સામાજિક કાર્યોમાં વ્યસ્તતા અનુભવશો. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો રહેશે. એકંદરે દિવસ સારો છે. હવે જોઈએ તુલા રાશિ. તુલા રાશિ માટે આજનો દિવસ સામાન્યથી નીચો રહેશે. નાણાકીય બાબતોમાં સાવચેતી રાખવી જરૂરી છે. બિનજરૂરી ખર્ચો આજે થઈ શકે છે. કાર્ય જોઈએ તેવું પૂર્ણ થશે નહીં. વિદ્યાર્થી વર્ગ માટે થોડો મહેનત માગી લે તેવો દિવસ છે. આરોગ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. સંબંધીઓ સાથે વગર કારણે બોલીને બગાડવું નહીં. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ માટે આજે કાલ કરતા દિવસ સારો રહેશે. કાર્યક્ષેત્રમાં હરીફ વર્ગથી ખાસ સંભાળવું. નાણાકીય બાબતોમાં સમજી વિચારીને આગળ વધી શકાય. સ્વાસ્થ્ય અનુકૂળ રહેશે. સંબંધોમાં સારો પ્રતિસાદ મળશે. સગા સંબંધી તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. જમીન મિલકતના કાર્ય પૂર્ણ કરવાની ગતિ થોડી ધીમી થશે. એકંદરે આજનો દિવસ આનંદમાં વિતાવશો.
ધનુરાશિ. ધનુરાશિ માટે આજનો દિવસ ચિંતા અને ઉચાટવાળો રહેશે. નવું કોઈ કાર્ય શરૂ ના કરવું. રોકાણ માટે પણ આજનો દિવસ યોગ્ય નથી, નુકસાન થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં હરીફ વર્ગથી ખાસ સંભાળવું. તમારા કાર્યમાં તેઓ અડચણરૂપ બની શકે છે. તમારી બીમારીનો તાત્કાલિક ઈલાજ કરવો ખૂબ આવશ્યક છે. વાણી પર સંયમ રાખવો ખૂબ જરૂરી છે, નહીં તો આપના સંબંધોમાં તકલીફ ઊભી થઈ શકે છે. આજનો દિવસ તણાવભર્યો રહેશે. મકર રાશિ. મકર રાશિ માટે આજે મિશ્ર દિવસ રહેશે. કાર્યક્ષેત્રમાં તમારા કાર્યમાં અડચણો પણ આવી શકે છે. ઉપરી અધિકારીઓનો સાથ સહકાર મળશે નહીં. નાણાકીય વ્યવહારમાં સાવચેતી રાખવી. સ્વાસ્થ્ય નરમ ગરમ રહેશે. આજનો દિવસ વગર કારણે બોલીને બગાડવું નહીં. સામાજિક અને ધાર્મિક કાર્યોમાં વ્યસ્તતા અનુભવશો. ભાઈ બહેનો માટે ખર્ચ કરી શકો છો. સંતાનો સાથે શાંતિથી સમય વિતાવી શકશો. કુંભ રાશિ. કુંભ રાશિ માટે આજનો દિવસ પ્રતિકૂળ રહેશે. સ્વાસ્થ્યની વિશેષ કાળજી લેવી જરૂરી છે. દરેક કાર્ય વિલંબમાં પડતું હોય તેમ લાગશે. આર્થિક નુકસાન થવાના યોગ જણાઈ રહ્યા છે. વેપારને લગતા કોઈ મોટા નિર્ણયો હોય તો તે આજે મુલતવી રાખવા આપને માટે યોગ્ય રહેશે. આજે તમારા વડીલ વર્ગના સ્વાસ્થ્ય બાબત ધ્યાન આપશો, તેમજ તેમની દવાનો ખર્ચો પણ આવી શકે છે. વાણી પર કાબૂ રાખવો ખૂબ જરૂરી છે. એકંદરે આજનો દિવસ ચિંતા અને ઉચાટવાળો રહેશે. મીન રાશિ. મીન રાશિ માટે આજનો દિવસ મધ્યમ કરતાં થોડો સારો રહેશે. નાણાકીય બાબતોમાં સમજી વિચારીને આગળ વધશો. કાર્યક્ષેત્રમાં દિવસ મધ્યમ રહેશે. તમે થોડી વધારે મહેનત કરશો તો ચોક્કસ કાર્ય પૂર્ણ કરી શકશો. વિદ્યાર્થી વર્ગ માટે દિવસ સામાન્ય રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. સામાજિક કાર્યો સાથે સંકળાવાનું બને. તમે તમારી મધુર વાણીથી લોકોના મન જીતી શકશો. આજે તમારા સંબંધોમાં પણ મધુરતા જણાશે. આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. શુભમ.